હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં. અહીંયા થાય છે જો લાલ ડુંગળીની હરાજી, સફેદ ડુંગળીની પૂરી થઈ ગઈ છે. મિત્રો, આજે વાર છે સોમવાર, તારીખ છે 13/10/2025, બરોબર ને? આજની લાલ ડુંગળીની આવકની વાત કરું તો 6300 ઠેલી પ્લસ અને સફેદ ડુંગળીની આજની આવકની વાત કરું તો 1200 ઠેલી પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. મિત્રો, આજના આપણે તાજા રોજની જેમ બજાર ભાવ જોવાના છીએ. આ વિડીયોની અંદર તમને સફેદ ડુંગળી અને લાલ ડુંગળીનો બંનેનો વિડીયો મળવાનો છો. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો આપણી આ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો. અહીંયા લાલ કલરનું બટન દેખાતું છે, તેને ક્લિક કરો, સબસ્ક્રાઈબ કરી નાખો. અને આ ચેનલની અંદર તમને મહુવા માર્કેટિંગ યાર્ડની ડેઇલી હરાજીની અપડેટ, હરાજીની વિડીયોઝ, અધર અપડેટ મળે છે, તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખો. ખેડૂતો, હર ખેડૂત સુધી આ વિડીયો મોકલો. આખા ગુજરાતના જેટલા પણ ખેડૂત છે તમામ સુધી આ વિડીયો મોકલો, જેથી કરીને એને ખ્યાલ આવે કે મહુવા માર્કેટિંગ યાર્ડમાં આજનો આ ભાવ રહ્યો છે, બરોબર? અને આપણે આ ચેનલની અંદર તમારો સપોર્ટ બતાવો, સાથ સહકાર બતાવો, જેથી કરીને આપણે વિડીયો મૂકતા રહીએ ડેલી. આજના શું બજાર ભાવ છે આપણે લાઈવ જોવા જઈ રહ્યા છીએ. ચેનલમાં પહેલી વાર હો, નવા હોય તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને કન્ટિન્યુ જોજો. શું બજાર ભાવ છે લાઈવ જોવા જઈ રહ્યા છીએ.
બાપા 170 રૂપિયા, 91 151, 91 રૂપિયા, 151, 91 રૂપિયા, 51, 51 રૂપિયા, 51, 151, 151 રૂપિયા બોલ 152, 52 રૂપિયા, 52, 53, 54, 56, 7, 8, 8, 112, 405, 500 રૂપિયા, 165, 65 રૂપિયા, 500, 500 રૂપિયા, 105, 65, 66, 67, 68, 70, 72, 75, 73, 80, 86, 86 રૂપિયા, 186 આપણા 86, 166, 87, 87, 91, 92, 95, 96, 7, 8, 9, 10, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 201, 11, 11, 12, 13, 15, 17, 18, 20, 20 રૂપિયા, 220, 20 રૂપિયા બોલ ભાઈ, 220, 20 રૂપિયા સબાઈ 220, 20 રૂપિયા બોલ ભાઈ, 220, 20 રૂપિયા બોલ ભાઈ, 220, 20 રૂપિયા સબાઈ 220, 20 ને ત્યારબાદ ઢાકે 220 રૂપિયા.
મિત્રો, 220 રૂપિયા ભાવ આવ્યો છે. વકલની ક્વોલિટી જોઈ શકો છો આપ, જોઈ શકો છો આ બધી 220.
18 રૂપિયા, 18 રૂપિયા, 119, 19 રૂપિયા, 19, 19, 19 રૂપિયા, 119, 19 રૂપિયા, 19, 20, 20 રૂપિયા, 21, 22, 23, 22, 22 રૂપિયા, 124, બોલો હવે 24, 25, 25, 26, 27, 28, 28 રૂપિયા, 128, 28 ને ત્યારબાદ
128 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
105, 100 રૂપિયા, 100, 100 રૂપિયા, 100, 100 રૂપિયા, 100, 100 રૂપિયા બોલ ભાઈ, 100, 100 રૂપિયા, 100, 100 રૂપિયા સબાઈ 1, 1 રૂપિયા, 101, 2 રૂપિયા, 2, 3, 4, 6, 7, 8 રૂપિયા, 107, 7 રૂપિયા, 107, 7 રૂપિયા બોલ ભાઈ, 107, 7 રૂપિયા સબાઈ 107, 7 ને ત્યારબાદ વેચાતી 107 રૂપિયા,
107 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલ.
12 રૂપિયા, 112, 12, 13, 13 રૂપિયા, 13, 14, 15, 16, 16 રૂપિયા, 116, 16 રૂપિયા, 16, 16, 116, 16 રૂપિયા, 116, 16 રૂપિયા, 17, 18, 19, 20, 21, 22, 22 રૂપિયા, 122 22 122 22 ને ત્રણ વાર એનડી
122 રૂપિયા ભાવ આવ્યો છે આ વકલનો.
ડિમાન્ડ આપો ભાઈ.
હાલો ભાઈ, નવો માલ.
દાદા, 131 રૂપિયા મૂકો. 131 મૂકો. 21 રૂપિયા 121, 21 રૂપિયા 121, 21 રૂપિયા 21, 21 રૂપિયા 21. ભાઈ, નવો છે, ફૂલ સાઈઝ છે, કોરો માલ છે, સારો માલ છે ભાઈ.
સારું છે ભાઈ, હાલો બાબુ હતા.
121, 21 રૂપિયા 21, 21, 22, 22 રૂપિયા 22 22, 25 25 26 27 38 31 31 રૂપિયા 131 31 31 રૂપિયા 31 31 32 32 રૂપિયા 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 32 33 33 35 37 38 48 40 41 42 43 44 46 48 50 150 52 53 54 56 7 8 59 60 60 રૂપિયા 160
નવો માલ છે મિત્રો, જોઈ શકો છો, સુપર ક્વોલિટી.
સારું છે ભાઈ, સુપર માલ,
60 રૂપિયા 60 60 રૂપિયા 160 60 રૂપિયા 60 60 રૂપિયા જબાઈ કોઈ 161 61 રૂપિયા 61 બાબા 61 રૂપિયા 61. આ સુપર બિયારણ નો માલ છે નવો યાર.
સાઈઝ વાળો માલ છે ભાઈ.
61 રૂપિયા 61 61 રૂપિયા 61
હાલો બાબુ હતા, એક નથી જ છે.
61 રૂપિયા 61 61 રૂપિયા 62 62 રૂપિયા 62 62 રૂપિયા 162 62 રૂપિયા 62 બસ 63 64 5 8 67 67 68 69 69 રૂપિયા 69 169 બિયારણનો નવો માલ છે યાર. 70 71 72, હા, 72 73 74 75 76 78 78 રૂપિયા 77.
હાલો હાલો ભાઈ, હાલો.
ના ના, એમ નહીં થાય. 77 રૂપિયા 100 77 રૂપિયા 77 78 79 80 81 82 81 રૂપિયા 81 81 રૂપિયા 81
એક થેલી, હાલો ભાઈ.
82 82 83 83 રૂપિયા 83 83 રૂપિયા 183 83 રૂપિયા 83 83 રૂપિયા 84 84 રૂપિયા 85 85 રૂપિયા 85 રૂપિયા 85.
સારું છે.
લેવાય, ફૂલ સાઈઝ છે યાર, કોરો માલ છે. 85 85 રૂપિયા 185 85 રૂપિયા 85. એક તોડ નાખ ભાઈ.
હાલો ભાઈ, એક સિક્કી તોડ ને. લા ભાઈ, હારો સુપર માલ છે ભાઈ, સાઈઝ વાળો.
85 રૂપિયા 85 રૂપિયા 185 85 ને ત્રણ વાર હિરણ 185 રૂપિયા નવો માલ ભાઈ, સુપર.
100 ને
ક્યાંનો હતો?
185 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. સુપર ક્વોલિટી નવી ડુંગળી જોઈ શકો છો, સફેદ ડુંગળી સુપર ક્વોલિટી, થોડુંક ભીનું છે, સુપર ક્વોલિટી માલ છે, ચમકતું.
બટુકભાઈ પચાભાઈ રજનીકાંત 160 થેલીના કેટલા હતા ભાઈ?
હાલો, 107 થેલી સુપર. હાલો ભાઈ,
151 રૂપિયા બાપા, 191 91 રૂપિયા 91 91 રૂપિયા બોલ ભાઈ કોઈ 91 52 52 53 50 56 57 58 58 રૂપિયા 58 58 59 59 60 112 4 100 5 8 67 67 70 72 75 75 રૂપિયા 175 75 રૂપિયા 75 75 રૂપિયા 175 75 રૂપિયા 75 76, 76 રૂપિયા 176, 76, 77, 77, 78, 79, 80, 51, 85, 85 રૂપિયા 85, 85, 160, 87, 88 રૂપિયા 88, 88, 88 રૂપિયા 88, 88 રૂપિયા 88, 89, 90, 91, 92, 93, 100, 95, 95 રૂપિયા બબાઈ 95, 195, 95 રૂપિયા 95 ને 96, 96 રૂપિયા 96, 96 રૂપિયા 96, 97, 98, 99, 200, 200 રૂપિયા 200, 200, 1, 1 રૂપિયા 201, 1, 2, 2 રૂપિયા 202, 2 રૂપિયા 202, 2 રૂપિયા 2, 2 રૂપિયા 3 રૂપિયા 3, 3 રૂપિયા 4, 4 રૂપિયા 4, 5, 6, 7, 8, 8 રૂપિયા 208, 8 રૂપિયા સવાઈ તો 208, 8 રૂપિયા 8, 8 ને 9, 9, 10, 11, 12, 13, 13 રૂપિયા 213, 13 રૂપિયા 13, 13 ને ત્રણ વાર.
હાલો ભાઈ, હાલો. હાલો હાલો. સારું છે ભાઈ, ભાવ કર્યો.
ચાલો.
213 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. આ વકલની ક્વોલિટી જોઈ શકો છો.
40, 40, 41, 42, 43, 44, 44, 144, 45, 45,
સુપર છે માલ. ઉભા રહેજો સાહેબ, એક મિનિટ. સારું છે, હાલો ને.
ત્રણ વાર ઢાકે સાહેબ 145,
145 ઢાકે સાહેબ.
145 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલનો.
99,
સાધુ ભાઈ સારું છે.
ત્રણ વાર 100 રૂપિયા, ત્રણ વાર પૂજારી.
99 ને ખાલી ખાલી મિત્રો 99 રૂપિયા ભાવ આવ્યો છે.
9, 9 રૂપિયા 9, 10, 10, 11, 12, 13, 12 રૂપિયા
હા ભાઈ, તમે આવી ગયા બાપા.
હા કાકા આવી
100, ત્રણ વાર પૂજારી 112,
તમારું તો અત્યારે ઉઠ્યું બાપા.
ક્યાં ઉઠ્યું ભાઈ, હવે તમે ઉપાડ્યું બધા,
જવાની આ શું છે?
એક મિનિટ સાહેબ, એક મિનિટ. આ માલ છે સુપર ભાઈ, કોરો માલ છે ભાઈ,
આ તો રાખ યુટ્યુબર.
જરૂર પડે ત્યારે જ કાઢવાનું.
આવ કોરું છે.
હવે પાંડે લખી નાખજે.
હાલો ની.
હું ભાવ છો?
118 રૂપિયા બોલ ભાઈ 118.
122 રૂપિયા.
122 રૂપિયાનો આ વકલ ગયો છે મિત્રો, જોઈ શકો. 12 મિત્રો આ
4, 4 રૂપિયા 4, 4 રૂપિયા 104 રૂપિયા ક્યાં ભાઈ કોઈ 4, 4 રૂપિયા બોલ ભાઈ 104, 4 રૂપિયા 5, 5 રૂપિયા 105, 5 રૂપિયા બોલ ભાઈ 105, 5 રૂપિયા બોલ ભાઈ કોઈને 105. હે ક્યાં ભાઈ કોઈ
હાલો ભાઈ, સારું છે ભાઈ,
105 રૂપિયા 5. મનુભાઈ, મનુભાઈ
સારું છે ભાઈ.
પૂજારી.
એક લે છે.
105 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલનો ક્વોલિટીનો જોઈ શકો છો.
36, 37, 38, 38 રૂપિયા, 41, 43, 42, 43, 44, 45, 47, 2, 47, 47 ને
પછા કરો ને ભાઈ, પછા કરી નાખો.
ત્રણ વાર ચાલ 47 રૂપિયા.
કોઈ 147.
147 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો વકલની ક્વોલિટી જોઈ શકો.
15 રૂપિયા. એ ભાઈ હું છે પણ ને ભાઈ અહીં આવ્યો, આ માલ તો બધો અહીં આવ્યો.
હા ભાઈ,
ને ભાઈ એકલો માવો માવો જ આવ્યો. 26 રૂપિયા 126, 26 રૂપિયા 26, 26 રૂપિયા 126, 26 રૂપિયા 126, 26 રૂપિયા 26, 26 રૂપિયા 126, 26 રૂપિયા 26. મનુભાઈ તમે નાખે રાખો. 28, 28, 28 રૂપિયા 100, 28, 28 રૂપિયા 28, 28 રૂપિયા 28.
127.
127, 127 રૂપિયા ભાવ.
100 રૂપિયા, 100 રૂપિયા, 100, 100 રૂપિયા, 100, 100 રૂપિયા બોલ ભાઈ કો 100, 100 રૂપિયા, 100, 100 રૂપિયા સભાઈ કો 100, 100 રૂપિયા બોલ ભાઈ કો 100, 100 રૂપિયા, 100, 100 ને 100 રૂપિયા, 100, 100 રૂપિયા, 100, 100 રૂપિયા, 100,
100 રૂપિયાની ડિમાન્ડ આવી.
100 રૂપિયા, 100, 100 રૂપિયા બોલ ભાઈ કો 100, 100 રૂપિયા, 100, 100 રૂપિયા સભાઈ કો 100, 100 રૂપિયા, 100 એક, 1 રૂપિયા 101, 1 રૂપિયા 101, 1 રૂપિયા 1, 1 રૂપિયા 101, 2 3 4 5 6, 6 રૂપિયા 106, 6 રૂપિયા 106, 6 રૂપિયા 106,
હાલો બારી હાલો.
કેટલા ઠેલા છે?
6, 6 રૂપિયા 106, 6 ને 7, 7 રૂપિયા 7 8 9 10 11 12 13 14 15 16 17 18 18 રૂપિયા 18 ભાઈ મનુભાઈ 19 19 20 21 22, 22 રૂપિયા 122, 22 રૂપિયા 122, 22 122, 22 ને
42. 42.
22.
ભાઈ માપમાં ઠલવાવો. 22 122, 22 રૂપિયા 22 22 ને 23 23 રૂપિયા 23 24 25 25 ત્રણ વાર વિશ્વાસ 31
125 રૂપિયા ભાવ આવ્યો છે. ક્વોલિટી જોઈ શકો છો મિત્રો ડુંગળીની, લાલ ડુંગળી.
61 61 રૂપિયા સુરાભાઈ 22 3 4 5 8 67 67 રૂપિયા 67 68 70 70 રૂપિયા 70 70 71 72 73 75 76 77 78 78 79 80 81 81 રૂપિયા 81 81 ને ત્રણ વાર મહેશ જતાભાઈ 81 રૂપિયા.
મિત્રો ખાલી 81 રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો.
હાલો આ તમારે આના સુરાભાઈ, સુરાભાઈ ડિમાન્ડ આપે રાખો, એમ નો હાલે. 60 રૂપિયા 60, 60 રૂપિયા 60, 60 રૂપિયા 60 61 61 22 3 4 5 8 6 7 68 69 70 70 રૂપિયા 70 70 રૂપિયા 70 મનોભાઈ 70 70 રૂપિયા 70 70 71 72 73 74 75 75 રૂપિયા 75 ને 5 5 76 76 રૂપિયા 76 76 76 ને ત્રણ વાર આરતી 76 રૂપિયા.
મિત્રો ખાલી 76 રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો. 76.
એ લખી લ્યો.
આ લખવું કઈ
સારું છે આ.
હા, એની કરતા સારું છે ભાઈ. 61 રૂપિયા 61 61 રૂપિયા 61 61 રૂપિયા 61. હાલશે કાળુભાઈ, નાનો પાડી જતા.
નહીં, આપણે
51. હવે
એ સારું છે માલ તો જો.
31 રૂપિયા 31 31 રૂપિયા 31 31 રૂપિયા 31. કલ્પેશ એક જ ઘટતું છું.
32 કરો તો હાલો.
32 32 રૂપિયા 32 32 રૂપિયા 32 32 રૂપિયા 32
હા બસ એમ કનુભાઈ ને પૂછી
કનુભાઈ ના 33.
33 35 37 38 40 42 50 52 53 54 56 7 8 60 61. એની કરતા વધી જાય.
હા
61 રૂપિયા 61 61 રૂપિયા 61
લાવો થેલી લાવો. છે ને એવું.
61 રૂપિયા 61 61 62 63 64 65 66 67 68 68 રૂપિયા 68 ને 69 69 રૂપિયા 69 69 રૂપિયા 69 69 ને ત્રણ વાર આરતી 69 રૂપિયા.
ભાઈ હાથ થેલી જાય.
મિત્રો 169 રૂપિયા ભાવ આવ્યો છે. વકલની ક્વોલિટી જોઈ.
અશુભાઈ
ભાઈ પંડ્યા
191 80.
પંડ્યા છેલ્લે કેટલી?
તો હા તો પડી યાર, તો પછી 80 રૂપિયા 180 80 81 81 રૂપિયા 81 81 રૂપિયા 81 81 રૂપિયા 81 81 છે ભાઈ. હવે કોઈ
ઉભા ગયો કેટલા છે? 181.
હા છે ભાઈ કોઈ 81 ત્રણ વાર
181 રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો.
25 થેલીના 97 રૂપિયા મનુભાઈના હતા 97 રૂપિયા હતા 97 98 98 રૂપિયા 98 હાલ ભાઈ 98 રૂપિયા 98 રૂપિયા 98 98 રૂપિયા 98 99 હોય 1 2 4 6 9 11 12 13 15 17 18 18 રૂપિયા 18 19 26 19 રૂપિયા 119 20 1 2 22 23 24 26 70 રૂપિયા 100 70 28 28 29 30 31 32 33 33 133 ને કોણ બોલે હવે આમાં? આ વધી જાય આમાં તોય. ત્રણ વાર
133 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો.
50 50 રૂપિયા 50 51 52 53 54 56 17 8 1 12 4 5 રાજુભાઈ 65 66 67 67 67 રૂપિયા 67 67 ને
હાલો એ ભાઈ સારું છે ભાઈ.
ત્રણ વાર યાર 67 રૂપિયા.
66 67 રૂપિયા ભાવ આવ્યો છે ખાલી. નવી ડુંગળી છે, જોઈ શકો છો
એ સુરાભાઈ કેટલા કે ભાઈ? કોઈને ડિમાન્ડ આપો તમે. હાલે 80 સુરાભાઈ 80 કે ભાઈ કોઈને ડિમાન્ડ?
હાલો અહીંયા પૂછો, અહીંયા સાહેબ રાજુભાઈ પોગી નથી શકતા.
રાજુભાઈ એમ કહ્યું 70 રૂપિયા 70 70 રૂપિયા 70 70 રૂપિયા 70 70 રૂપિયા 70 70 રૂપિયા 71 71 રૂપિયા 71 71 રૂપિયા 71
એને કહું હું બોલું, તમે બોલો, હું તમારું
માલ હારો સફાઈ કરેલો માલ.
71 રૂપિયા 71 71 રૂપિયા 71 71 રૂપિયા 71 71 72 72 રૂપિયા 72 72 રૂપિયા 72 72 રૂપિયા 73 74 75 76 76 રૂપિયા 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 બોલ ભાઈ કોઈ 76 76 78 78 79 80 81 82 83 84 84
સારું છે ભાઈ, કોરું છે.
મિત્રો. આ વકલનો 84 રૂપિયા ભાવ આવ્યો છે, નવી ડુંગળી છે, જો
રૂપિયા 84 રૂપિયા 84 84 રૂપિયા 84 84 રૂપિયા બોલ ભાઈ કોઈ 84 84 રૂપિયા છે ભાઈ કોઈ 84 84 84 રૂપિયા 84 હા એમ 84 રૂપિયા 84 84 ત્રણ વાર વિશ્વાસ 31 84 રૂપિયા.
સારું છે મારો ને.
ખાલી 84 મિત્રો, ખાલી 84 રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ.
હે કેટલી થેલી છે?
હા ડુંગળી કે આપણે થોડા કહીએ.
એ ભાઈ કેટલા આચા ભાઈ? હારો લઈ લો લઈ લો. ના ના હા
મૂકો મૂકો, એ એક જ છે, બે એક જ ખેતરનું છે.
કેટલા છે?
84 છે, 84.
84 84 રૂપિયા 84 84 રૂપિયા 84 84 રૂપિયા 84 કે ભાઈ કોઈ 84 84 ને આપી દો ને બરોબર. ત્રણ વાર.
ખાલી આ ચોરી મિત્રો, ખાલી 84 રૂપિયા ભાવ આવે છે 20 કિલોનો. જોઈ શકો છો ક્વોલિટી. 84 20 કેજી નવી ડુંગળી છે, નવી ડુંગળી છે મિત્રો.
81, 81 રૂપિયા, 81, 81 રૂપિયા બોલ ભાઈ, 81, 81, ખાલી 81, 85, 86, 90, 90 રૂપિયા, 100, 100 રૂપિયા, 100, 100 રૂપિયા, એક, એક રૂપિયા, એક, એક રૂપિયા, 101, 1 રૂપિયા, બે, 2 રૂપિયા, બે, 2 રૂપિયા, બે, ત્રણ, 4 રૂપિયા, 103, ત્યાં ભાઈ 103, 4 રૂપિયા, 100, હે, ચાર, 4 રૂપિયા, 105, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 21 રૂપિયા, 121, 22 રૂપિયા, 122, 22 રૂપિયા, 122, 22 રૂપિયા, 22, 23 રૂપિયા, 123, 23 રૂપિયા, 123, 23 રૂપિયા, 123, 23 રૂપિયા, 23, 23 રૂપિયા, 123 રૂપિયા. ફૂલ સાઈઝ ભાઈ, હાવ કોરો માલ.
ટોપ માલ છે.
કલર તો જોવો યાર. 24 રૂપિયા, 24, 24, 25, 25 રૂપિયા, 25, 26, 26 રૂપિયા, 26, 27, 27 રૂપિયા, 27, 28, 29, 30, 31, 31 રૂપિયા, 131 રૂપિયા, 32, 32 રૂપિયા, 132, 32 રૂપિયા, 32, 32 રૂપિયા, 33, 33 રૂપિયા, 133, 34, 135, 36, 35 રૂપિયા, 135, 35 રૂપિયા, 35, 35 ને 36, 37, 37 રૂપિયા, 137, 37, 37, 38, 38 ભાઈ નિકોલભાઈ, 138, 38 રૂપિયા, 38, 39, 39 રૂપિયા, 39, 40, 40 રૂપિયા, 140, ત્રણ વાર મોરારી, 140 રૂપિયા. સુપર નવો માલ.
140 રૂપિયા ભાવ હોય છે નવી ડુંગળીની ક્વોલિટી જોઈ શકો છો.
10, 10 રૂપિયા, 110.